આ રીતે પહેલી વાર દાળ બનાવવાની હતી, એટલે તુવેર દાળને બાફવા મૂકી દીધી, ચણાની દાળને પલાળવા મૂકી દીધી હતી. ચણાની દાળ બી પલળી ગઈ હતી અને તુવેરની દાળ પણ બફાઈ ગઈ હતી, એટલે એમાં ગ્રાઇન્ડર ફેરવી દીધું એટલે એક રસ થઈ જાય. પછી હવે આ બધાનો વઘાર કરવાનો હતો. કાંદા, ટમેટાં અને બે બટેકા પણ બાફી નાખ્યા હતા. વઘાર કરવા માટે તેલ લઈ લીધું, અંદર લીમડો નાખી દીધો હતો, રાઈ નાખી દીધી, જીરું નાખી દીધું અને એનો વઘાર કરવા માટે કાંદા અને ટમેટાં અને બધું મિક્સ કરીને નાખી દીધું હતું. હારે એની ઉપર હળદર, લાલ મરચું પાવડર અને આ બધું નાખીને સાતળી લીધું થોડી વાર માટે. પછી જે દાળ ગ્રાઇન્ડ કરેલી હતી આપણે પીસેલી, એ દાળ ધીમે ધીમે કરીને વઘારની અંદર નાખી દીધી. એ નાખ્યા પછી જે દાળ આપણે બાફેલી હતી એ પણ નાખી દેવાનો હતો. બટેકા બે બાફેલા હતા, એના નાના નાના પીસ કરીને એ નાખી દીધા. આ પેલી જે ચણાની દાળ બાફેલી હતી એ નાખી દીધી અને એને મિક્સ કરી નાખ્યું. ટેસ્ટ અનુસાર ખાંડ બી નાખી દીધી, ઓપ્શનલ છે. પછી જો આ રીતની મસ્ત દાળ બની જાય, શાકની પણ જરૂર ના પડે એ રીતની આ દાળ બને. રોટલી, પૂરી હારે ખાવાની તો બહુ મજા પડી જાય આ દાળ.